Ankleshwar નગરપાલિકા દ્વારા આજે શહેરના રસ્તા ઉપરના દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરતા લારી ગલ્લા સંચાલકોની રોજીરોટી છીનવાતા લોકોમાં રોષ વ્યાપી ગયો હતો. પાલિકા દ્વારા અમીર ગરીબ વચ્ચે ભેદ રાખવામાં આવતો હોવાના ગંભીર આક્ષેપો પણ થઈ રહ્યા છે.
Ankleshwar નગરપાલિકાએ 2 દિવસ પહેલા લોકોને દબાણો સ્વૈચ્છિક હટાવી લેવા આપેલ સૂચનો બાદ આજે નવા વર્ષના બીજા દિવસે 150 કરતાં વધુ દબાણોને હટાવી લેવામાં આવ્યા હતા. શહેરના ત્રણ રસ્તા સર્કલથી લઈને ભરૂચી નાકા સુધી ફૂટપાથ પર દબાણકર્તાઓ સામે એક્શન લેવામાં આવી હતી, જેમાં દબાણ હટાવતા લારી ગલ્લાવાળાઓમાં છુપો રોષ જોવા મળ્યો હતો. જેનું કારણ છે કે નગરપાલિકાએ કાયદાનો કોયડો ફક્ત ગરીબ લારી ગલ્લા ધારકો પર વીંઝ્યો છે, જ્યારે દુકાન સંચાલકોને જેસે ધ તૈસે જ રહેવા દેતા આ વહાલા દ્વાલાની નીતિ સાથે દબાણ હટાવ ઝુંબેશને લોકોએ અસમર્થન જાહેર કર્યું હતું. Ankleshwar શહેરમાં ટ્રાફિકની સમસ્યા હવે વિકટ બની રહી છે. તેમાં પણ ખાસ કરીને ત્રણ રસ્તા સર્કલથી લઈને ભરૂચી નાકા સુધીના વિસ્તારમાં લોકોએ કરેલા ગેરકાયદેસર દબાણોને લઈને રાજ્ય સરકારની પણ તમામ જિલ્લાઓમાં દબાણ હટાવવા માટેની કાર્યવાહી અંતર્ગત Ankleshwar નગરપાલિકાએ પણ દબાણો દૂર કરવા માટે સ્થાનિક દુકાનોમાં સૂચનો આપ્યા બાદ આજે દબાણ હટાવની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. નગરપાલિકા દ્વારા 2 દિવસથી શહેરમાં રિક્ષા ફેરવી લોકોને સ્વૈચ્છિક દબાણો હટાવી લેવા માટે સૂચનો આપવામાં આવ્યા હતા. ખાસ કરીને ફૂટપાથ પર રહેલ દબાણો દૂર કરવા માટે મૌખિક અને જાહેરમાં જાણ કરાઈ હતી, પરંતુ તેમ છતાં દબાણકર્તાઓએ દબાણનું દૂર ના કરતા આજે જેસીબી અને દબાણ શાખાની ટીમ સાથે નગરપાલિકા શહેરના માર્ગો પર ફરી હતી. શહેરમાં વધી રહેલા ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે શહેરના માર્ગો ઉપર દબાણ કરનાર લારી ગલ્લા ધારકો સામે એક્શન લેવામાં આવી હતી. ગરીબ લારી ગલ્લા ધારકો સામે એક્શન લઈ માલદાર દુકાન સંચાલકો સામે રહેમ નજર રાખવી તે કેટલા અંશે યોગ્ય કહી શકાય તેવા સવાલો હવે આ વાલા દ્વાલાની નીતિ સાથે દબાણ હટાવવાની ઝુંબેશને લઈ સવાલો ઉઠ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે શહેરમાં ટ્રાફિકની સમસ્યા જટિલ છે, નગરપાલિકાએ કાર્યવાહી કરવી પડે તે પણ અત્યંત જરૂરી છે. શહેરના માર્ગો પર જે દબાણો છે તેને હટાવવા જ જોઈએ અને ગરીબ લારી ગલ્લા ધારકો માટે કોઈક વૈકલ્પિક વ્યવસ્થા પણ ગોઠવવી જોઈએ. પરંતુ આ વચ્ચે એક તરફ ગરીબના લારી ગલ્લા ધારકોને હટાવી દેવામાં આવતા હોય, બીજી તરફ દુકાન સંચાલકોએ દુકાનની બહાર 8-8 10-10 ફૂટ સુધી પતરાઓ મારીને રાખ્યા હોય અને તેમની સામે નજર સુધા ન કરવી તે કેટલા અંશે યોગ્ય કહી શકાય. જો કે હાલ તો નગરપાલિકા દ્વારા શહેરમાં કરાયેલા દબાણો હટાવી લેવા અને ત્રિદિવસીય દબાણ હટાવ ઝુંબેશનો આજે પ્રારંભ કર્યો હતો. આજે પ્રથમ દિવસે 150 કરતા વધુ દબાણો હટાવવામાં આવતા દબાણકારોમાં ફફડાટ ફેલાયો હતો. જ્યારે બીજી તરફ રોજનું કમાઈને ખાવાવાળા કેટલાક લારી ગલ્લા અને દુકાનદારોએ હવે પોતાનું ગુજરાન કેમ ચલાવવું તેવા મોટા સવાલો પણ ઊભા કર્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે શહેરના માર્ગો ઉપર નગરપાલિકાના હોદ્દેદારોના સગાવાલાઓ અને કેટલાક મિત્રગણોના પણ દુકાનો આવેલ છે, જેમણે શહેરના ફૂટપાથ સુધી દબાણો કરી રાખ્યા છે. નગરપાલિકા જે ફૂટપાથ પર રહેલ દબાણો દૂર કરવાની વાત કરી રહી છે ત્યાં સુધી લોકો ચાલી પણ ન શકે એટલી હદના દબાણો છે, પરંતુ તેમની સામે નજર સુધા ન કરવી અને ગરીબ લારી ગલ્લા ધારકો સામે લાલ આંખ કરીને દબાણ હટાવવાની મોટી મોટી વાહવાહીઓ કરવી અને નગરમાં દબાણ હટાવવાના નામે ખોટા તાઇફાઓ કરવા એ વિપક્ષે પણ ગંભીર નોંધ લઈ અને તમામને ન્યાયના પલડામાં સરખી રીતે જોખીને દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ હવે લોકો કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે દબાણ હટાવવા માટેની જે દિવસથી જાહેરાત થઈ હતી ત્યારથી જ લોકો કહી રહ્યા હતા કે ન્યાયના પલડામાં તમામને સરખી રીતે જોખવામાં આવે, પરંતુ તેમ છતાં આજે દબાણ હટાવવાના પ્રથમ દિવસે નગરપાલિકાએ વાલા દ્વાલાની નીતિ અપનાવી હતી.
40 વર્ષથી મારો ધંધો છે. આ લોન મેં લીધી છે સરકાર તરફથી ધંધો કરવા માટે, પણ આ લોકો મને ઘડી ઘડી હટાવે છે તો મારે લોન કેવી રીતના ભરવી? ઘર મારું એની પર જ ચાલે છે. મારો ધંધો એક જ છે સિંગ ચણાનો. તમારે ઘર ચલવું કે લોન ભરવી? ને ઘડી ઘડી હટા છે, મારી પાસે કોઈ સહારો છે નથી. જે છે તે મારો આ જ છે, દાણા ચણાનું જ છે, બીજો કોઈ સહારો છે નથી.
હવે સરકાર પાસે તમારી શું રજૂઆત છે? યોગ્ય વ્યાજબી?
સરકારને એવું કહે કે અમને શાંતિથી ધંધો કરવા દે, તો ઘડી ઘડી અમે કાં જઈશું? લોન કેવી રીતના કરીશું અમે? કોઈ સહારો છે નહીં, મારે જવું કાં? મેં બહુ ટેન્શનમાં છું. ધંધો બી નથી, મારો ધંધો બી નહીં, જો એવો ધંધો નહીં કે મેં લોન બી ભરપાઈ કરી શકું.
મારું નામ અલ્પેશભાઈ મંગાભાઈ વસાવા. હું જીનવાલા સ્કૂલ પર છેલ્લા 30 વર્ષથી ચાની લારી છે મારી, અને હમણાં દબાણ આવ્યું છે. દબાણમાં મારા ગલ્લા હટાવેલા છે અહીંયા ગાડી, અને અમારી લોનો ચાલે છે. 1,20,000ની લોન ચાલે છે, મુદ્રા લોન. હવે એમના હપ્તાને હાથે ભરવાના અમને થોડું મુશ્કેલ પડી જશે જો ગલ્લા નહીં મૂકવા દે તો. અને બીજું કે અમને ગલ્લા મૂકવા માટે કોઈ વ્યવસ્થિત જગા આપે, કાં તો અહીંયા કોઈ બી વ્યવસ્થિત જગા અમને કરીને આપે, તમારો રોજગાર ચાલુ રહે. બસ સરકારશ્રીને આટલી વિનંતી છે.
શું નામ?
સારંગ રાજુવાગ.
શું ધંધો કરો?
બેગનો ધંધો કરું છું મેં.
દબાણ થયું છે?
દબાણ થયું છે, આ નગરપાલિકાવાળા હટાવવા માટે આવ્યા હતા. એ લોકો મને 10-10 20-20 હજારની લોન આપી છે, બરાબર છે સાહેબ. આ 10-10 20-20 હજારની લોન આપી છે. હવે જો એ લોકો હટાવી દેશે અહીંયાથી તો અમે કરીશું શું? બીજો અમારી પાસે રોજગાર નથી, બરાબર. વર્ષોથી અમે ધંધો કરીએ છીએ. હવે એ લોકો અમે જે લોન નહીં ભરીશું તમારું સિવિલ ડાઉન થશે, બરાબર છે. બીજી બેંક અમને કોઈ લોન આપવા રાજી નહીં રહેશે, બરાબર છે. હવે અહીંયાથી કાલ ઉઠીને હટી જશે અમારું, તમે બીજે જઈશું ક્યાં? અહીંયાથી હટી જાય તો અમારે પછી ત્યાં ગાડી જઈને હલ્લો મચાવવો પડે કે ત્યાં જઈને બેસવું પડે અમારે પછી. બસ એ જ મારે રજૂઆત કરવી છે, બીજું કંઈ નથી બોલવું.
Ankleshwar નગરપાલિકા દ્વારા હાલની અંદરમાં ગુજરાત સરકારે તમામ વિસ્તારોની અંદર રોડ પૈકીનું દબાણ દૂર કરવા માટેના પ્રયત્નને ગતિશીલ કર્યા છે, પણ ખરેખર જે દબાણ હેઠળમાં આવતું જ નહીં હોય અને રોડથી ઘણું દૂર હોય તેવા રસ્તાઓ દૂર કરવાથી કોઈ ફાયદો નથી. સરકાર એક બાજુ આવા શ્રમજીવીઓને લાખ દોઢ દોઢ લાખ રૂપિયાની લોન આપે છે કે પોતાનું જીવન રડી ખાય. હવે આજની પરિસ્થિતિની અંદરમાં નગરપાલિકા લાયસન્સ આપે છે કે ભાઈ તમે તમારું જીવન અને લારી ગલ્લાઓ કરો. એક બાજુ પ્લાસ્ટિકની થેલીઓની અંદરમાં 5-5 હજાર રૂપિયા સુધીનું દંડ, એક બાજુની અંદરમાં આ લારી ગલ્લાઓના ઉપરમાં વેરો વસૂલે છે. પછી લારી ગલ્લાઓનું દબાણ દૂર કરવા માટેના પ્રયત્ન કેમ થઈ રહ્યા છે? અને આ જે કર્મચારીઓ, જે કામ કરનારા લોકો છે, જે લારી ગલ્લાવાળા, જો એમના પેટ પર પાટા બાંધવામાં આવશે તો આ કઈ જઈને ઊભા રહેશે? એક તો રોજીરોટીનો પ્રશ્ન હલ થતો નથી, નોકરિયાત છે નથી, તો પછી આ પ્રશ્નને દૂર કરવા માટેનો પ્રયત્ન શું? દબાણ દૂર કરવું હોય તો જે સિટીની અંદરમાં લોકો જે માલે તુજ્જારો હોય, દુકાનદારો હોય, જે કબજા કાઢ્યા છે, જે આગળ શેડ બાંધ્યા છે, રોડ રસ્તાની ઉપરમાં જે ડેલી વર્ક કાઢી છે, તો તેને દૂર કરવાની જરૂર છે, નહીં કે ગરીબોને એની અંદરમાં મુસીબતો આ લાવવાની જરૂર છે. આ પ્રશ્ન બી બહુ વાંચા લઈ રહેલી છે. આ બાબતની ચર્ચા કરવા માટે હું Ankleshwar નગરપાલિકાના મુખ્ય અધિકારીને આ બાબતમાં અવગત કરાવીશ કે ભાઈ આવા દબાણો દૂર કરવા માટે તમે કોઈ એવા સમજુ વ્યક્તિને આ કામ સોંપો કે જે વ્યવસ્થિત છે, જે એની અંદરમાં નગરપાલિકાનો જે કર્મચારી છે તે કર્મચારી આડાપાટાનો જમાદાર તરીકેની ભૂમિકા ભજવી રહ્યો છે અને એ કેવી રીતે દાબ દબાણ કરીને જબરજસ્તી લોકોના ઠેલા બેલા ઉચકીને ફેંકી દેવું, જેસીબી લઈને ટ્રેક્ટરોની અંદરમાં, આ એક જુલમ છે, જુલમ, તાનાશાહી જેવું કામકાજ આ ના ચાલી શકે એની અંદરમાં. એટલે આ સરકારને હું કહેવા માગું છું અને આ નગરપાલિકાના કર્મચારી, નગરપાલિકાના અધિકારીઓને પણ, મારા પદાધિકારીઓને બી કહેવા માગું છું કે તમે આવા જુલમ કરતાં પહેલાં 100% વિચાર કરો. સરકારશ્રીની પ્રયત્ન છે કે રોગોને રોજીરોટી પડી શકે તેવા પ્રયત્ન થવા જોઈએ.
જહાંગીરભાઈ, ખાસ કરીને સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં મુહિમ ચલાવાય છે અને સરકાર દ્વારા જ લોકોને રોજગારી અર્થે લાખો રૂપિયાની લોન પણ અપાય છે. તો હવે શું આ જે રોજમદાર ધંધો કરતા લોકો છે તે લોકોને ધંધો છીનવાય, લોન ભરાશે કે પરિવારનું ગુજરાન ભરાશે?
ના, એમાં ભાઈ મારી તમારી ખરી ખરી વાત તો મેં તમને પહેલાં બી અગાઉ વાત કરી કે 1.5 લાખ રૂપિયા, લાખ રૂપિયા જેવી લોન મળી રહેલી છે. એ લોન ભરપાઈ નહીં કરશે તો બેંકના ગુંડાઓ એમના ઘેર જપત કરવા જશે, લોનો અને કરોડોના ધક્કામાંથી નવરા નહીં પડશે.